ઘણા એવા જ હોય ભાઈ કે ઘરે ઘરે જઈને જ વેચવાનું હોય, ઘણા એવા કે આપણી શોપમાં આવીને જ બધા લઈ જાય, પ્રકાર અલગ હોય. પણ કોમ્પિટિશન જે છે ને એ તો એક તક છે. કારણ કે આપણે કરવાનું શું ભાઈ, આપણો જે કોમ્પિટેટર છે એનાથી થોડુંક સારું કરવાનું, બીજું કંઈ કરવાનું? કોમ્પિટિશનમાં એટલું જ ધ્યાન રાખવાનું કે સિંહ છે એ હરણનો શિકાર કરવા એની પાછળ પડ્યો. હવે હરણે બચવું હોય તો શું કરવાનું ભાઈ, કે સિંહની જે કોઈ ગતિ હોય એનાથી થોડીક ગતિ વધારવાની, એટલે એ બચી જાય. હવે સિંહને ખોરાક જોતો હોય તો શું કરવાનું? હરણની જે ગતિ હોય એનાથી થોડીક વધે એટલે એ હરણ એને ખોરાક મળી જાય. આપણા કોમ્પિટેટરથી આપણે થોડુંક જ સારું કરવાનું છે, સામેવાળાને જે થાય આપણે બચી જાય. આટલી જ વાત છે, કાંઈ કરવાનું નથી બીજું.
કાકા, એક બિઝનેસને લગતો ખાસ પ્રશ્ન છે. તમે જીરોથી શરૂઆત કરી, આજે પંદર હજાર કરોડે પહોંચી ગયા, રાઈટ? હવે કોઈ પણ બિઝનેસ સિંગલ મેનથી તો ઓપરેટ થાય નહીં, આની માટે ટીમ વર્ક જરૂર પડે. તો ખાસ મારો પ્રશ્ન એ છે કે ટીમ તમે જે આખી ડિઝાઇન કરી, ડેવલપ કરી, અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે, એમાં અલગ અલગ વ્યક્તિને તમે હાયર કરેલા હોય છે, રાઈટ? તો તમે એનું સિલેક્શન કઈ રીતના કરો છો, એને જવાબદારી કઈ રીતના સોંપો છો, જેથી આપણી ટીમ પરફેક્ટ વર્ક કરે અને ગ્રોથ કરી શકે?
બહુ સરસ. તો આ પ્રશ્ન આમ તો બહુ મોટો જવાબ છે, પણ શોર્ટમાં આપી દઉં કે આપણે ફેક્ટરી ચલાવીએ એમાં શું વસ્તુ હોય? બે હોય, એક મશીન હોય, એક માણસ હોય, બે વસ્તુ હોય. મશીન છે ને, આજે તમે જેવું નાખ્યું એનાથી કાલ થોડુંક બગડે. મશીન દિવસે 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 બગડતું જાય, અને માણસ આજ જેવો તમે મૂક્યો એવો દિવસે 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 સુધરતો જાય. આ ગણિત છે બધાના મનમાં કે ખબર નથી આ વાતોની? ખબર છે ને? તો ધ્યાન કોનું રાખવાનું? માણાનું. તો હવે તમને માણા તો જ મળે કે તમે બીજા કરતા એને કંઈક વધારે આપો. વેચવાનું કામ, વેચવાનું, વેચવાનું નહીં. આપણને મળે છે, વેચો. તો વેચવાનું કામ ક્યાંથી શરૂ કરવાનું? ઘરથી. તો આપણા જે વર્કર હોય બીજી કંપનીમાં એ જાય તો એને વીસ હજાર મળે એમ હોય, એટલે આપણે બાવીસ ત્રેવીસ પચીસ આપવાના. પછી કંપનીમાં વયો જાય, સામેવાળાને ખોટ જાય, આપણે શું? પછી અહીં ત્રેવીસમાં હોય તે પચીસમાં લઈ જાય ને, એને ખોટ જાય, ભલે લઈ જાય. કોઈ દે માણસને લઈ જવાની કોઈ ના નહીં પાડવાની ક્યારેય જિંદગીમાં. લઈ જ જાઓ, અમે તો બીજા લાવશું.
પણ આપણી પાસે જે લિક્વિડિટી છે એનો થોડોક મારો રાખવો પડે, કારણ કે એ આપણે ત્યાં આવે શું કામ? કઈ ફઈન દીકરો છે, મામાનો છે, કાકાનો છે, પૈસા સારું તો આવે છે, એને પૈસા આપો, માણસને પૈસા. અચ્છા, આ તો મારું અભિયાન ચાલે છે કે ભગવાનની કૃપાથી બધાને ઘરે કદાચ નોકર સાકર હશે, પણ જો મહારાજ હોય ઘરમાં તો એનો પગાર કેટલો હોવો જોઈએ? પચાસથી સાઠ હજાર રૂપિયા મિનિમમ. ડ્રાઈવરનો પગાર કેટલો હોવો જોઈએ? ચાલીસથી પચાસ હજાર. અને ઘર નોકરનો પગાર કેટલો હોવો જોઈએ? પચીસ હજારથી સ્ટાર્ટ થાય, પછી જે કાંઈ આગળ જાય એ. આમાં છે ને, આ ઘર નોકરની વાત આવે ને એટલે લેડીઝના કામ બહુ કાન ચમકે, એને સાત હજાર વાળો જોઈએ, સાત હજારનો, એમાં ત્રણ હજારની પાછી બેન જોઈએ કપડાં ધોવા વાળી. અને સામાન્ય રીતે કુટુંબમાં ઝઘડા થાય ને એમાં વીસ ટકા ઝઘડા ઘર નોકર હારું થઈને થાય કુટુંબમાં. સર્વે કરેલું છે, વીસ ટકા ઝઘડા ઘરમાં ખાલી ઘર નોકરના થાય છે. હવે જો આટલું સમજી જાય, ભલે ગોવિંદ કાકો કે તમે માનવાના નથી એ મને ખબર છે, બાકી તમારે જો ભગવાનની કૃપાથી ઘર નોકર હોય તો આજથી એનો પચીસ હજાર પગાર કરી દેજો, અને પછી તમારી જીવવાની મજા જોવો. આજથી ડ્રાઈવર તમે રાખતા હો તો ચાલીસ હજાર કરી દેજો. એટલે ભાઈ આ ત્રણ આપણા હગા, આપણા કુટુંબી આ ત્રણ છે. મહારાજના હાથની રસોઈ ખાવાની, રસોઈ આપણી પત્નીની, બેન, માની હાથ ખાવાની હોય, મા બેન પત્નીની ખાવાની હોય, એ જે રસોઈ બનાવે એ આપણો ફેમિલી મેમ્બર થયો, એને તો મન ભરીને મળવા જોઈએ. ડ્રાઈવરને આપણે બેસીને તો એ આપણે બે ઇંચનું વેળું રહે, નજીકનો નજીક આટલો ડ્રાઈવર. અને ઘર નોકર આવે, આપણા બેડરૂમમાં ઘર નોકર જાય, આપણને આપણને પાણી દેવા તો ઘર નોકર આવે. એટલે ભાઈ એને એ આપણો ફેમિલી મેમ્બર ને એને ઘરે બિચારાને ક્યાંય તાણનો પાર ન હોય. શબ્દો યાદ રાખજો, કોઈ પણ ઘર નોકર હોય, સ્ટાફ મેમ્બર હોય, એ રજા માગે એટલે ક્યારેય ના નહીં પાડવાની. સિસ્ટમ જ એવી ડેવલપ કરો કે ભાઈ તારે જવું હોય તો અને તને બાર મહિનાનો બાર પગાર, પણ એક મહિનાનો પગાર તને એક એક મહિનાની તને રજાનો પગાર આપશું. આખું વરસ તારે રજા રાખવાની છૂટ, પણ તરીસ દીથી વધારે નહીં. જો તરીસ દીથી વધારે રહે તો તારો પગાર કપાય, અને તરીસ દીથી ઓછી રહે તો તને એનો પગાર મળી જાય. તમારે કોઈ દી કહેવું જ નહીં પડે કે તું જામાં. સિસ્ટમ ડેવલપ કરો, વેચો. એટલે અત્યારે અમારી કંપનીમાં સામાન્ય કોઈ કંપનીનું તમારે બહુ ઓલું જોતું હોય ને પ્રોગ્રેસ, તો મિનિમમ પંદર ટકા સ્ટાફ દર મહિને ફરવો જોઈએ. પંદર ટકા સ્ટાફ ફરે તો પંદર ટકા નવું આવે. કંપનીમાં નવું દર વર્ષે આવે તો વર્ષે પંદર ટકા સ્ટાફ ફરવો જોઈએ. અમારે ત્યાં ખાલી અડધો ટકો ફરે છે. અમારે એ પ્રોબ્લેમ છે કે નવો સ્ટાફ લાવી શકતા નથી, એટલે અમારો પ્રોબ્લેમ અલગ છે. જો તમે આ વેચવા મળો ને તો તમારો આ પ્રોબ્લેમ આવી જાય. ભાઈ, ગીતાજી છે ને એ મેનેજમેન્ટનો ગુરુ છે. દુનિયામાં કોઈ એવો ગ્રંથ નથી ગીતા સિવાય કે જેણે કર્મને યોગનો દરજ્જો આપ્યો હોય. કર્મયોગ એ ગીતા જ છે આખા વિશ્વમાં કે જેણે કર્મને યોગનો દરજ્જો આપ્યો છે. કર્મયોગ, તું કર્મ કરે જા, ફળની ઈચ્છા રાખમાં, ફળ દેવા વાળો છે. એટલે તમે ઓનલાઈન અથવા મારી બુકમાં આ ટુ થાઉઝન્ડ એઇટની સ્ટોરી વાંચો એટલે ખબર પડશે કે કેટલો ઉપરવાળો આપણને દેવા માટે તાલાવેલ થઈ ગયો છે. આપણે ખાલી કેળવવાની છે લાયકાત. એટલે ક્યાં પહોંચ્યા હતા? હા, ગીતા. એટલે ભાઈ ગીતાજી તો અમે પહેલી વાર આઈઆઈએમમાં હું ટુ થાઉઝન્ડ ફોર્ટીનમાં ગયો, હવે તો દર વર્ષે જાઉં છું. તો ત્યારે એ લોકોનો પહેલો જ પ્રશ્ન હતો કે તમને આખી ગીતાજી મોઢે છે એ સાચી વાત? તો મેં એને કીધું હતું કે હા, પણ ગુજરાતીમાં. બીજો એનો પ્રશ્ન તરત પૂછ્યો કે જેને આખી ગીતાજી મોઢે હોય એ કોઈ દે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ન હોય, અને જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય એને કોઈ દે આખી ગીતાજી મોઢે ન હોય, તમારે બે કેમ બન્યું? એટલે મેં એને જે સ્ટોરી કીધી હતી કે હું પૂર્વજન્મને માનું છું, કેવી રીતે મને ગીતાજી મળ્યા, એ બધું એમાં સ્ટોરીમાં છે. બાવળા ધીરાસો ગંભીર, ધીરજવાન બનો, ધૈર્યવાન બનો. ધૈર્યવાન એટલે ધીરજ. અત્યારે આપણે એટલા અધીરા બની ગયા છીએ, ખોરાક એટલા અધીરા બનાવી દીધા છે. અરે તમે કારક આમ ઘડિયાળમાં જોઈને લિફ્ટનું બટન દબાવો ને, એમાં હોય તો સેકન્ડનો જ ટાઈમ, કારક પાંચ સેકન્ડ, દસ સેકન્ડ, વીસ સેકન્ડ, પણ આપણે મિનિટ નહીં, આમ સેકન્ડમાં અધીરા બની જઈએ છીએ.
અધીરા નહીં બનવાનું. જો આ દુનિયા આપણે નથી બનાવી, બનાવવા વાળો કોઈ છે, એને આપણે ભગવાન કહો, અદૃશ્ય શક્તિ કહો, કોઈ શક્તિ કહો, તમારે જે કહેવું હોય કહો, પણ આ દુનિયા કોઈએ બનાવી છે, દુનિયાનો સંચાલક કોઈ છે અને એનાથી આ દુનિયા હાલે છે. આજે આપણને બધાને અહીંયા ભેગા કર્યા એ કોઈ અદૃશ્ય શક્તિનું કામ છે. એટલે તમે નિયામક નહીં બનો અને જે થાય પ્રાપ્ત સ્થિતિમાં સંતોષ, એનું નામ ભક્તિ. આ ડોંગરેજ મહારાજનું સેન્ટેન્સ છે કે જે સ્થિતિ આજે આવી એમાં સંતોષ. એટલે અત્યારે સમય નથી એટલે નહીં કહું, પણ તમને કહું કે આ ભગવાનની કૃપાથી ડોંગરેજ મહારાજને હિસાબે મારા સ્વભાવ બધું ભેગું, મારું લીવર ખરાબ થયું અને અત્યારે તો બીજાના લીવર ઉપર હું જીવું છું, તમને ખબર છે. તો મારું લીવર ખરાબ થયું ત્યારે પણ મને અત્યારે જે મારી સ્થિતિ છે એવી સ્થિતિ પણ તે દી ટકી હતી. ઓપરેશન થિયેટરમાં લઈ જતા હતા અને બહાર લાવ્યા ને ઘરે લઈ જતા હતા અને ઘરે લાવ્યા, કોઈ સ્થિતિમાં ફરક નહોતો. કારણ કે ડોંગરેજ મહારાજનું સેન્ટેન્સ કે પ્રાપ્ત સ્થિતિમાં સંતોષ, એનું નામ ભક્તિ. ભાઈ આ સ્થિતિ મેં તો ઊભી નથી કરી, કરી તો હવે જે સ્થિતિ આવી એને સ્વીકારી લો. આપણે કઈ ભગવાન નથી કે તમે સ્થિતિ બદલી નાખો. જો આટલું મનમાં સમજાઈ જાય તો આ જગતમાં નકરું સુખ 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 ને સુખ જ છે. ધન્યવાદ. આજે જે આપણે વાર્તાલાપ થયો એ વાર્તાલાપ ભગવાનની યોજનાથી થયો છે. મારી બુકમાં મારું જીવન, મારો જે સિદ્ધાંત ત્રણ વસ્તુ ઉપર છે એ લખેલો છે. ત્રણ વસ્તુ કઈ? Honesty, moral value, number one. Second, અદૃશ્ય શક્તિનો અતૂટ વિશ્વાસ, અને થર્ડ, કુટુંબ, ફેમિલી. એક હારે તમે કુટુંબને રાખી શકો.